પરંપરાગત ખેતી કરીને વિવિધ પાકોનું વાવેતર કરીએ છીએ. આપણે ખોટું નથી બોલતા, વિવિધ પાકોનું વાવેતર કરીએ છીએ. સદરુ જમીનના પિયતના હેતુથી બોર અને કૂવો કરીને વીજ કનેક્શન મેળવેલ છે. હવે તમે જ્યારે વાવ્યા હોય ને એ લખો કે એકરે આટલે એકરે 240 ઝાડવા થવા જોઈએ. પણ 20 ગુઠાનો હિસાબે મેં તમને કહી દીધો કે 20 ગુઠા એ ઓછામાં ઓછા 120 હોવા જોઈએ, જીવંત હોવા જોઈએ, 3 વર્ષ ગયેલા હોવા જોઈએ. વાવી નાખ્યા એટલે હાલે નહીં, ત્રીજા વર્ષે એટલા હોવા જોઈએ. અને એ વર્ષોથી વાવેતર કરેલ છે, એનાથી વધારે હોય તો હાલે. અને તેની 7 નંબરમાં નોંધ પણ કરાવેલ છે, એટલે પહેલાં એ કરાવી લેવાની. આપણે પેલા શીખવાડી દીધું ને વૃક્ષોનું તો બરોબર, એ નોંધાવી દીધેલું હોય તો એ કરાવેલ છે. અમારા 7/12 ઉતારામાં હેક્ટર આરે ખાલી જગ્યાની જમીન જીરાયતન પ્રકારની લખાઈને આવે છે, જે બાગાયતનમાં ફેરવવા હેતુથી નમ્ર અરજ કરીએ છીએ. 7/12/8 6 નંબરની તમામ નોંધ, માપણી રજિસ્ટર નકલ, ગ્રામ નમૂનો, સીમ ખરડો, 16 નંબરનું પત્રક, બહુવર્ષાયી વૃક્ષો 7 નંબર નોંધાયેલા પુરાવા રજૂ કરીએ છીએ. આ પુરાવામાં જો તમે NABH માન્ય નર્સરીમાંથી લીધા હોય તો એ પુરાવા માન્ય છે, એનું બિલ માન્ય છે. NABH ન હોય તો રોજકામ કરવાનું રહેશે કે 3 વર્ષથી આ વૃક્ષો અહીંયા ઊભા છે. સરકારી નર્સરીમાંથી લાવેલા હો એનું બિલ હોય.